ચતુર વાંદરો અને ખભચું સિંહ.
સમયે તે
એકવારની વાત છે, ઘનઘોર જંગલમાં એક ખભચું સિંહ રહેતું હતું. એ હવે વૃદ્ધ થઈ ગયો હતો અને શિકાર કરવા માટે એટલો તાકાતવર ન રહ્યો.
એક ઝાડ નીચે
એક દિવસ એને વિચાર આવ્યો, હવે તો શિકાર કરવો મુશ્કેલ છે, ચાલો હું કંઈક યુક્તિ અપનાવું.
કરવા પાસે જઈને હરવાળે
સિંહે એક ખૂણાની ગુફામાં રહેવાનું શરૂ કર્યું અને પોતાના વિશે એ જાહેરાત ફેલાવી કે હવે એ સંત છે, કોઈને નુકસાન નથી પહોંચાડતો, હવે હું શાંતિથી જીવન જીવવા માંગુ છું, એમ તે કહેતો.
દૂર દૂર બેઠો શિયાળ
અન્ય પ્રાણીઓએ આ વાત સાંભળી અને એક પછી એક એને મળવા આવતા રહ્યા, પણ કોઈ પણ પણ પાછા જતા નહીં, કેમ કે સિંહ તેમને ગુફામાં બોલાવીને શિકાર કરી લેતો.
નહીં.
એક દિવસ એક ચતુર વાંદરોએ સિંહની યુક્તિ વિશે સાંભળ્યું.
તો યોજવા
તે ગુફા સુધી આવ્યો પણ અંદર ગયો નહીં.
શિયાળે
ગુફાની બહાર રહીને વાંદરે અંદરથી પુકાર્યું, હે રાજા, કેમ બહાર આવતા નથી?
આજે મને કહ્યું છે,
બધા તારા ભક્તો અંદર જઈને પાછા નથી આવ્યા.
વિનંતી છે.
અવતરણ ચિહ્ન.
કાગડો પોતાના સાંભળી વધુ તેણે
સિંહ હચકાઈ ગયો. વાંદરો બોલ્યો, મારે અંદર જવું નથી, કારણ કે હું સમજદાર છું.
કે તમે ટુકડો નીચે
તારા પગલાં અંદર જઈ રહ્યા છે, બહાર આવતા નથી.
શિયાળ તો
અવતરણ ચિહ્ન.
ટુકડાને
અંતે વાંદરો હસતો હસતો ચાલ્યો ગયો અને સિંહ ભૂખ્યો રહી ગયો.
થી ચાવતા ચાવતા
નૈતિક સમજદારી અને વિવેક બુદ્ધિથી દુશ્મનનો પણ ઢોંગ પકડાઈ શકે છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
છે એવો
Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.